વર્ષો ગયો છો ઈ તો ગણો. આવા કહેનારાને જડબાતોડ જવાબ આપો. ખેડૂતના દીકરાને બીવડાવવાનો, એટલે ખેડૂતના દીકરાએ કોઈ જે દિવાળું ન ફૂક્યું અને તમારા તો કઈ કે દિવાળા ફૂક્યા. હાથ ફેલ એને થાય, કોરોનો એને થાય, ખેડૂત દીકરાને છો કોઈને ન થાય. કેમ કે આપણા દિલ ચોખા હોય એવું કહી, પણ તમે આ ખેડૂતના બીવરાવાનો બંધ કરો વેપારી. આ ધ્યાન રાખો ભાઈ, તમે અમારા દુશ્મન નથી, તમે અમારા ભાઈઓ છો. પણ આ હું લેવા કરો? ખેડૂતને બીવરાવાનું બંધ કરો. આ આજ નહીં વેચાય તો કાલ તમારા માલનો કોઈ કઈ ધણી નહીં જાય. એટલે બે દીમાં ધણી નહીં જાય. બોલો, 4 મહિના મહેનત કરી ત્યાં સુધી ધણી ગયા. તો દરેક ખેડૂત ભાઈઓને મારે ખાસ કહેવાનું છે કે ગમે એના માલનો ઓછો ભાવ આવે તો એને તમે અટકાવો,
હરાજી બંધ કરાવી,
હરાજી બંધ કરાવો. અને કા એને કહો કે ભાઈ આ મારો માલ મોડો હોય તો ભલે ઓછા પૈસા આપે, એમાં અમે સહમત છીએ. કાસો માલ હોય એ પ્રમાણે પૈસા આવે, પણ માલ હોય એના તો તમે પૈસા આપો, એ ઉડવા નથી આપતા. અને અમે બે દી પહેલા મેં દેવળિયા ગયા હતા, પેલા 200 ને બધાને 200-200 રૂપિયામાં ડુંગળી ટીપી નાખી. જ્યાં અમે ભરતસિંહના હેડમાં ગયા તો પાંચ રો દોઢ વધારો થામું ગો તો આ ઘડીકમાં ભાવ ઊંચા આવી ગયા હે?
ઘડીકમાં.
એ વેપારીઓ લૂંટવાનું બંધ કરો, લેનારા લૂંટવાનું બંધ કરો. આ ખેડૂતના દીકરા હશે ને તો તમને કાયમ લાગશે. 5 રૂપિયા ખેડૂતના દીકરાને મળે તો એના ભાઈ તમને હું વાંધો? ખેડૂતના દીકરાને આપો. ખેડૂતના દીકરા તમને માલ આપવાના છે, નથી આપવાના એવું નહીં, પણ બીવરાનું બંધ કરો. અને 5 રૂપિયા એને જો વધુ મળશે ઈ કેમ ડુંગળી બગડે ઈ ખેડૂતના દીકરાને ખબર હોય. હમણાં અમારે ભરતસિંહે કીધું કે હુયાણીને ખબર હોય, થોડી ખબર હોય, જણનારીમાં જોર ન હોય તો આપણે બધા મક્કમ થાય અને જ્યારે આપણને ભરતસિંહ બોલાવે ત્યારે બધા ભેગા થાય. બોલો બજરંગદાસ બાપાની. હવે વિશેષમાં તો આપણને ભરતસિંહભાઈ માર્ગદર્શન આપે. અને હજે હું વાળી વાળીને કહું છું કે ખેડૂતના દીકરા હશે ને તો ભાઈ તમને વેપારી ભાઈઓ માપમાં રહેજો, નકર કુદરત કોઈ નહીં છોડે, માણસ છોડી દે, ભગવાન કોઈ નહીં છોડે. દયા રાખો, કાંઈક રાખો, દયા રાખો. 150-200 રૂપિયાનો ગાળો રાખીને તમે માલ ખરીદી કરો, કાંઈ ક્યાં ભાવમાં તમે સુખી થાઓ.
આવા લૂંટવા વાળા કઈક વૈયા ગયા. જો અમે ખેડૂત છીએ એમને મસી હાલું જાય. અમારી પેઢી ને પેઢી, પેઢી ને પેઢી, હજી બધા અમારા છોકરા ને છોકરા બધા ખેતી ખાતા આવ્યા, ખાતા જાય. અને પછી કોરોનો ન થાય થાય, હું બહુ લૂંટવાનું માપમાં રહેજો અને કા હુમલા આવે. આ ભેગું કરીને તમારે હું ભાઈ કરવાનું છે? તો હવે ભરતજીભાઈ ને તો બરાબર છે, અમારે રાજુભાઈ ને કહું. હવે મને તો જે કાલી ગેલી ભાષામાં જે મને કાંઈક થોડું ઘણું ભાવ્યું એ મેં ખેડૂત પ્રત્યે બધી લાગણી વ્યક્ત કરી. તો હવે વિશેષમાં હું અમારે રાજુભાઈને કહું.